જે Valsad જિલ્લાનું નહીં પરંતુ ગુજરાતનું એક પ્રવાસીઓ માટેનું મુખ્ય આકર્ષણ છે અહીંનો દરિયા કિનારો. ત્યાં પ્રવાસન વિભાગની જે જમીન હતી એ જમીન ઉપર પીપીપી ધોરણે એક રિસોર્ટ વિકસાવવાનું રાજ્ય સરકારે નક્કી કર્યું, એનું ખાતમુહૂર્ત રાખવામાં આવેલ છે. ગુજરાત સરકાર દ્વારા 2015ની અંદર જે ટુરિઝમ પોલિસી બનાવવામાં આવી છે એના હેઠળ આજે ખૂબ મોટું રોકાણ ગુજરાતની અંદર આવી રહ્યું છે અને લગભગ 8,000 કરોડ રૂપિયાના એમઓયુ થયા પછી આઠે 8,000 કરોડ રૂપિયાના વિકાસના કામો ગુજરાતની અંદર ચાલી રહ્યા છે અને ગુજરાત એ સમગ્ર વિશ્વનું આજે આકર્ષણનું કેન્દ્ર બન્યું છે. વિશ્વના અને દેશના ખૂબ મોટી સંખ્યામાં અહીંયા પ્રવાસીઓ આવી રહ્યા છે. છેલ્લા 5 વર્ષમાં 18% જેટલા પ્રવાસીઓનો ગુજરાતની અંદર ખૂબ મોટો વધારો જોવા મળ્યો છે. તો ગુજરાતની અંદર રાજ્ય સરકાર દ્વારા અમારા લોકલાડીલા મુખ્યમંત્રી શ્રી વિજયભાઈ રૂપાણી સાહેબના પ્રયત્નો એ જ છે કે હજુ પણ ગુજરાત ટુરિઝમ ક્ષેત્રે ખૂબ આગળ વધે, પ્રવાસીઓ ખૂબ આવે અને સ્થાનિક લોકોને રોજગારી અહીંયા મળે, યુવાનોને રોજગાર મળે અને ગુજરાતના લોકોની આવક વધે, એ પ્રકારના રાજ્ય સરકારના પ્રવાસન વિભાગ તરફથી પ્રયત્નો છે.
સર, અત્યારે જે
મિત્રો, તિથલના વિકાસ માટે રાજ્ય સરકાર ચોક્કસ પ્રયત્નશીલ છે. હજુ ઘણા પ્રેઝન્ટેશનો સરકારમાં વન બાય વન થઈ રહ્યા છે અને ધીરે ધીરે દક્ષિણ ગુજરાતમાં ખૂબ સારી રીતે પ્રવાસન ક્ષેત્ર વિકાસ પામશે એ દિશામાં આપણા રાજ્ય સરકારના પ્રયત્નો.
સાહેબ, આ શાંતિનમાં
તો હવે આ ઇન્વેસ્ટરોને પૂછો ભાઈ.